તો જીવન હારે.
ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
વીર પીવન હે તું ગયો સિંધુ કે કિનારે.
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 સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પછારે.
સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પછારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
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 નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
દ્વારિકા મેં શબ્દ ગયો સોર ભયો ભારે.
દ્વારિકા મેં શબ્દ ગયો સોર ભયો ભારે.
દ્વારિકા મેં શબ્દ ગયો, દ્વારિકા મેં શબ્દ સોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો સોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
સુર કહે શ્યામ સુનો, શ્યામ સુનો. સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે. અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કે બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ, હે ગોવિંદ રાખો શરણ, હે ગોવિંદ રાખો શરણ, શરણ હે તિહારે. હે ગોવિંદ રાખો શરણ હારે.
અબ તો જીવન
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
આર્તનાદ થયો છે, પણ ભગવાન સુધી હૃદયનો નાદ જ્યાં પહોંચ્યો તો હા કહેતા વૈકુંઠમાં ને થી કહેતા ગજરાય. ભગવાન ખાલી હાથી આટલું બોલ્યા, ઝડપથી ને જોરથી બોલ્યા હાથી, પણ હા બોલ્યા ત્યારે ભગવાન વૈકુંઠમાં હતા અને થી બોલ્યા ને ત્યાં તો હાથી સુધી પહોંચી ગયા. આર્તનાદનો ભાવ કયો છે એની વાત છે. સુદર્શન ચક્ર છોડ્યું, જૂડના માથા ઉપર હાથીની સૂંઢ પકડીને ખેંચી લીધો બહાર.
જૂડના મસ્તક ઉપર જેવું સુદર્શન સ્પર્શ કર્યું ત્યાં તો એ મગર મગર મટી હુહુ નામનો ગંધર્વ થઈ ગયો. હાથીએ ભગવાનની પ્રાર્થના કરી, યહસ્વાત્મનિદમ નિજમાયયાર્પિતમ ક્વચિત વિભાતમ ક્વચ તત્તિરોહિતમ અવિતદૃક્સાક્ષુભયમ તદીક્ષતે આત્મમૂલો
ભવતુ મા પરાપર.
હે પરમાત્મા, હું આપને પ્રણામ કરું. પણ હાથીને ભગવાને જ્યાં પોતાનો સ્પર્શ કર્યો ને ત્યાં તો હાથી હાથી મટી ઇન્દ્રદ્યુમ્ન રાજા થઈ ગયો. બે હાથ જોડીને ઉભા. હું ગંધર્વને પહેલા પૂછ્યું કે તું જૂડ શા માટે થયો? તો કે હું નદીએ સ્નાન કરવા ગયો, ત્યાં દેવલ નામના ઋષિ પણ સ્નાન કરતા હતા, વયોવૃદ્ધ ઋષિ, અને ઊભા ઊભા નદીમાં ઊભા ઊભા સૂર્યને અર્ઘ્ય આપતા હતા. ત્યારે મારી સ્ત્રીઓને હસાવવા માટે પાણીમાં ડૂબકી મારી અને દેવલના પગ પકડીને ખેંચ્યા. એ પડે તો બાકીના બધા હસે, બીજાને હસાવવા માટે. અને દેવલ પડ્યા અને એને ક્રોધ આવ્યો અને શ્રાપ આપ્યો કે જૂડ જેવું કર્મ કરનારું, પગ કોણ પકડે નદીમાં? મગર પકડે ને. તો મગર જૂડ જેવું કર્મ કરનારો અત્યારે ને અત્યારે જૂડ થઈ જાય. પછી આશીર્વાદ આપ્યો કે ગજેન્દ્રનો પગ પકડીશ તો ભગવાન તને દર્શન દેશે. ઇન્દ્રદ્યુમ્ન રાજાએ કહ્યું કે મારે આંગણે અગત્ય આવ્યા અને એ અગત્યનો સત્કાર મેં ન કર્યો, એટલે એને શ્રાપ આપ્યો કે તને હાથી જેવો મદ છે, હાથી જેવો અહંકાર છે, માટે જા તું હાથી બની જા. હું હાથી બન્યો, આજે પ્રભુ મને તમારું દર્શન થયું. તો ઘણી વખત ઋષિઓના શ્રાપમાં પણ કાંક અનુગ્રહ હોય કે કાલાંતરે ભગવાનના દર્શન થાય. ઘણી એવી કથાઓ ભાગવતની અંદર બતાવી છે કે પેલા ઋષિનો શ્રાપ હોય અને પછી ભગવાનનું દર્શન થાય. આગળ આવતીકાલની કથાઓમાં નલકુબેર, મણિગ્રીવ, સુદર્શન, વિદ્યાધર, આ બધા શ્રાપિત જીવ પણ અંતે એને ભગવાનના દર્શન થયા એવી કથાઓ આવશે. તો બેઉને ભગવાને મુક્ત કર્યા છે. તો આવી રીતે ગજેન્દ્રને તારવા માટે, હાથીની રક્ષા કરવા માટે ભગવાન હરિ અવતાર લઈ, ક્ષણિક અવતાર હતો, ક્ષણિક અવતાર લઈ અને ગજેન્દ્રની રક્ષા કરી. છઠ્ઠા મન્વંતરમાં કોઈ એક વખતે દુર્વાસા ભગવાનનું દર્શન કરવા વૈકુંઠમાં આવ્યા છે. ભગવાને એને વૈજયંતી માળા આપી. એ માળા લઈ દુર્વાસા સ્વર્ગમાં આવ્યા અને સ્વર્ગના રાજા ઇન્દ્રને એ માળા પહેરાવી. ઇન્દ્ર જોયું કે આ માળાથી તો મારા સોનાના અલંકારો ઢંકાઈ જાય છે અને મારા સોના રૂપાના હાચા હીરા માણેક મોતીના જો મારા બધા અલંકારો ઢંકાઈ જતા હોય એ માળા મને શું કામની? એટલે એણે વૈજયંતી ઉતારીને હાથીના માથે મૂકી દીધી. હાથીના માથે ઓલા માળાના ફૂલ અડ્યા એટલે સહજ એને આમ માથું હૈલું એનું, એટલે માળા નીચે પડી, નીચે પડી, એના ઉપર હાથીનો પગ પડ્યો અને કચડાઈ ગઈ. દુર્વાસાની સામે આ થયું. દુર્વાસાએ કહ્યું, મૂર્ખ ઇન્દ્ર, તને ખબર છે આ માળા કોની હતી? સ્વયં ભગવાને મને આપી હતી. અને આ માળાની વેલ્યુ, આ માળાની તાકાત શું કે કોઈ પણ વ્યક્તિ ગળામાં પહેરે તો એનું આયુષ્ય કોઈ દી ક્ષીણ ન થાય. ગળામાં પહેરીને યુદ્ધ કરવા જાય તો ક્યારેય પરાસ્ત ન થાય. આ માળાની તાકાત હતી, આ એની કૃપા હતી, પણ તું એને સમજી ન શક્યો. તને તારા અલંકાર, તને તારી સંપત્તિ અને તને તારી સત્તાનો અહંકાર છે, તો હું દુર્વાસા તને શ્રાપ આપું છું કે જા, તું સંપત્તિ અને સ્વર્ગ વિહોણો થઈ જા. સંપત્તિ સ્વર્ગ વિહોણો થયો. દૈત્યો એનો વિજય થઈ ગયો, ચડાઈ કરીને સ્વર્ગના રાજા બની ગયા. દેવતાઓ બધા બ્રહ્માજી પાસે આવે છે. બ્રહ્માજી દેવતાઓને લઈ અને ભગવાન પાસે ક્ષીર સાગરમાં આવે છે. ભગવાનની પ્રાર્થના કરી અને ભગવાને પ્રગટ થઈ અને દેવતાઓને કહ્યું, તમે કામ કરો, સમુદ્રનું મંથન કરો અને એમાંથી અમૃત નીકળે એ હું તમને આપું. પહેલા તમે અમર થાવ, પછી દૈત્યોની હારે યુદ્ધ કરો, તો જ તમારો વિજય થાય, નહીતર તમે જીતી ન શકો. કેમ સમુદ્ર મંથન કરવું? તો કે તમે એકલા ન કરી શકો, એટલે દૈત્યોને પહેલા તો મિત્ર બનાવો, એને વિશ્વાસમાં લ્યો, મંદરાચલ પર્વતનું રવૈયું બનાવો, વાસુકી નાગનું નેતરું બનાવો, સમુદ્રનું મંથન કરો, મારી જરૂર પડી જાય મને બોલાવજો, હું એ તમને મદદ કરીશ. ભગવાને વચન આપ્યું. અને એ મંથન કરતા કરતા નીકળશે તો ઘણું એમાંથી, પણ અમૃત નીકળશે એ હું તમને આપીશ, આવું ભગવાને વચન આપ્યું. દેવતાઓ દૈત્યો પાસે આવી મીઠી મીઠી વાત કરી, કારણ કે સંસ્કૃતમાં દેવતાઓને સ્વકાર્ય કુશલાહા કહ્યું છે, પોતાનું કામ કરવામાં કુશળ. ઘણા છે ને એવા હોશિયાર હોય, બીજા પાસે કામ કઢાવતા બહુ આવડતું હોય એને.
કરે નહીં કંઈ, કરાવી લે ગામ આખા પાસે. આવા હોશિયાર હોય એમ દેવતાઓ એવા છે. દૈત્યોને મિત્ર બનાવ્યા અને એને અમૃતનું પ્રલોભન આપ્યું, અમે તમને અમૃત આપશું, તમે અમર થઈ જશો. એટલે દૈત્યો માની ગયા, ભોળા છે. મંદરાચલ પર્વતને લઈ આવ્યા, વાસુકી નાગને લઈ આવ્યા છે અને ધીમે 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 પર્વતને સમુદ્રમાં મૂક્યો, મૈડો બુડવા, મૈડો બુડવા. કારણ રવાઈ તો બહુ સારી, પણ નીચે ફૂલનો અભાવ છે. ફૂલ વિનાની રવાઈ શું કામ? ફૂલનું શું કરવું? એટલે ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન કાચબો બનીને પ્રગટ થયા. પર્વતની નીચે કચ્છપ અવતાર લઈ અને બિરાજમાન થયા. ઢાલ મજબૂત હોય ને, મેં કહ્યું ને કે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જેવી આવશ્યકતા પડી ને એવો જ અવતાર ભગવાને લીધો છે. આ કથાને સમજીને સાંભળીએ તો ની વાત. અહીં કાચબો બનીને આવ્યા કારણ કે ઢાલ મજબૂત હોય અને માથે તો પર્વત ઘસાવાનો જ હતો. એટલે કચ્છપ અવતાર લઈ ભગવાન પ્રગટ થયા અને દેવતાઓને દૈત્યોને એ સમુદ્ર મંથનમાં મદદ કરે છે. તો આગળ એ સમુદ્ર મંથનમાંથી શું